અ, જામનગરમાં ગયા અઠવાડિયે બેડી વિસ્તારમાં એડવોકેટ હારુન પલેજાના મર્ડરની ઘટ- ઘટના બનેલી હતી, જે સંદર્ભે અ, માનનીય એસપી સર દ્વારા એક એસઆઈટીની રચના કરવામાં આવેલ છે અને આ એસઆઈટી દ્વારા અલગ અલગ આરોપીઓની શોધખોળ તેમજ તજવીજ અ, કરવામાં આવેલી હતી. અ, જે તપાસના અનુસંધાને અ, ગઈકાલે અને પરમ દિવસે એમ કુલ અ, બે આરોપીની અટક કરવામાં આવેલા છે, જેમાંથી એક આરોપીનું નામ છે અ, બશીર જુસબ સાઈચા અને બીજો એક છે સિકંદર નૂર મોહમ્મદ સાઈચા. આ બંને આરોપીને રિમાન્ડની તજવીજ ચાલુ છે અને બાકીના આરોપીઓ શોધખોળ કરવા માટે આગળની તપાસ ચાલુ છે. જી.
સર, આરોપી છે એ દુબઈ જવાના પ્લાનમાં, વિદેશ જવાના પ્લાનમાં એવું લાગે છે.
એ બાબતે હાલ તપાસ ચાલુ છે. એમના ફોન કોલ્સ અને એમની પાસેથી જે કાંઈ પણ મટીરિયલ અવેલેબલ હશે એ તપાસના અંતે જાણવા મળશે કે શું આવું કોઈ એમનું પ્લાન હતો કે નહીં. જી.
બંને આરોપીઓ પાસેથી કંઈ કબજે કરવામાં આવ્યું છે?
જે એ બાબતની હાલ તપાસ ચાલુ છે. જે કાંઈ પણ એ લોકો અ, રજૂ કરશે અથવા તો એમાં કાંઈ પણ એમના ઘરેથી કે એમના કોઈ પણ જગ્યાએથી મળશે એ તમામ વસ્તુઓ મુદ્દામાલ તરીકે લેવામાં આવશે, એવિડન્સ તરીકે લેવામાં આવશે.